Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ. ચમસો બધા મજામાં? સૌથી પહેલાં બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ. આજે આપણે વાત કરવાના છીએ ડ્રીમ હાઉસની. તો બધાની ઈચ્છા હોય જ કે તમે ક્યાંય પણ રહો, ચાહે ઇન્ડિયા રહો, અમેરિકા રહો, કેનેડા રહો, યુએસ, ઓસ્ટ્રેલિયા રહો, યુકે રહો, ક્યાંય પણ રહો, પણ બધાની એવી ઈચ્છા હોય કે ત્યાં જ્યાં પણ આપણે રહેતા હોય ત્યાં આપણું એક પોતાનું ઘર હોય. તો આપણે ડ્રીમ હાઉસની પણ વાત કરવાના છીએ અને જોડે જોડે એની પણ વાત કરીશું કે જે લોકો યુએસએમાં રહે, indian પીપલ, બરાબર, તો એ લોકો બધા એવું નહીં કે લીગલ જ છે. જે લોકો લીગલ હોય તો ઇઝીલી અહીંયા ઘર ખરીદી જ શકે, પણ જે લોકો અસાઇલમ બેઝ ઉપર, જે લોકો વર્ક પરમિટ ઉપર, બરાબર, ખાસ કરીને તો વર્ક પરમિટ હોય એ લોકોને પણ વાંધો નહીં આવતો અહીંયા ઘર રહેવામાં, પણ જે લોકો અસાઇલમ ઉપર, જેનો કેસ ચાલી રહ્યો હોય, બરાબર, તો એ લોકો શું યુએસની અંદર ઘર ખરીદી શકે યા ના ખરીદી શકે? શું એ લોકોને ઇઝીલી ઘર અહીંયા મળે, ના મળે, લોન મળે કે ના મળે? પહેલું તો એ પોઈન્ટ કે ખરીદી શકે, ના ખરીદી શકે, પછી બાકીના બધા પોઈન્ટ આપણે ડિસ્કસ કરીશું. કારણ કે અહીંયા પણ જે લોકો રહે એ લોકોની પણ ઈચ્છા તો હોય જ ને કે એમનું પણ એક નાનું ઘર બની જાય અહીંયા, તો એ લોકોને અહીંથી અહીં અહીંથી અહીં ઉચાળા લઈ લઈને ફર ફર ના કરવું પડે, એક જગ્યાએ સેટ થઈ જાય એ લોકો બિચારા, કે નાનું એક ઘર લઈ લે તો એમને શું ત્યાં જ રહેવાનું, પોતાની કંઈ વસ્તુ વસાવવી હોય તો તમે વસાવી શકો અને તમારી જોબ પણ એક જગ્યાએ સેટ થઈ જાય જ્યાં પણ તમે જોબ કરતા હોય ત્યાં, બરાબર. તો આજે આપણે એના વિશે વાત કરીશું. અને સૌથી સારી વાત કે જે લોકો યુએસએ આવે એ લોકો પોતાનું ડ્રીમ હાઉસ પોતાની ઓન કન્ટ્રીમાં તો બનાવે જ છે, ભલે થોડી વાર લાગે પણ બનાવી દે ખરા. અને હું પણ દિલથી બધા માટે પ્રાર્થના કરું કે બધા પોતપોતાની કન્ટ્રીમાં જે લોકો પણ બહાર નીકળ્યા કમાવા માટે થઈને અને પોતાના ઘર માટે થઈને, તો એ લોકોનું ખૂબ જ સરસ ઘર બની જાય બહાર, મતલબ બહાર પણ બને અને ઘરે પણ ખૂબ જ સરસ ઘર બની જાય. દરેકના માતા પિતાની ઈચ્છા હોય કે મારા છોકરા છોકરીનું એક ઘર હોય, યા દરેક છોકરા છોકરીની વધારે ઈચ્છા હોય કે મારા મમ્મી પપ્પા જીવતા જીવે એમનું પોતાનું ઘર જોઈને જાય એમ. તો બસ આજે આપણે એના વિશે જ વાત કરવાના છીએ. અને હું દિલથી દુઆ કરું કે જેટલા લોકો પણ બહાર એ બધા જ લોકોના મમ્મી પપ્પાની દરેક ઈચ્છા પૂરી થાય, કારણ કે સૌથી પહેલું આપણું પ્રાધાન્ય હોય કે આપણા મમ્મી પપ્પા ખુશ રહે. મા બાપ ખુશ રહેશે તો ભગવાન ઓટોમેટિક ખુશ રહેવાનું જ છે. ચાહે એ છોકરી હોય યા છોકરો હોય, દરેકની શું કહેવાય જવાબદારી આવે કે છોકરી પણ એના મમ્મી પપ્પાને એટલા જ ખુશ રાખે અને છોકરી પણ એના છોકરો પણ એના મમ્મી પપ્પાને એટલા જ ખુશ રાખે, બરાબર. એવું નહીં હોતું કે છોકરો ચલો છોકરી એ તો ભાઈ એના મમ્મી પપ્પાની જવાબદારી છૂટી જાય મેરેજ કર્યા પછી, એ વસ્તુ હું નહીં માનતી, બરાબર. એટલે દરેકની જવાબદારી આવે કે દરેક પોતાના મા બાપના દરેક સપના પૂરા કરે અને દરેક પર્સન એના માટે થઈને જ બહાર નીકળ્યું. હોપ સો હું બધાની જ મતલબ પ્રાર્થના કરું કે તમે ગમે તેવી પરિસ્થિતિમાં જીવો પણ મહેનત કરો, આગળ આવો અને સૌથી પહેલાં તમારા મા બાપના દરેક સપના પૂરા કરો, ચાહે છોકરો હોય યા છોકરી હોય.
ચલો, તો ખાસ મેન મુદ્દો આજનો એ અસાઇલમ, જે લોકો યુનાઇટેડ સ્ટેટની અંદર રહી રહ્યા અસાઇલમ પ્રોગ્રામ ઉપર, બરાબર, કે જે લોકોએ અસાઇલમનો કેસ લગાવેલો અને હજુ એ લોકોનો કેસ ચાલી રહ્યો, મતલબ એ લોકોનો કેસ હજુ અપ્રૂવ થયો નહીં, પણ એ લોકોની પણ એવી ઈચ્છા હોય કે આપણે એક નાનું ઘર અહીંયા લઈ લઈએ તો આપણે અહીંથી અહીં ફરવું ના પડે. કારણ કે અહીંયા ફરવાનું એટલે એવું નહીં હોતું કે આપણે ભાઈ મહેસાણાથી અમદાવાદ જતા રહ્યા અને અમદાવાદથી કલોલ જતા રહ્યા, એટલું નજીક નજીક અહીંયા હોતું નહીં કોઈ વસ્તુ. અહીંયા આપણા જેવું નહીં હોતું. અહીંયા એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં પાંચ કલાક, દસ કલાક, બાર કલાક, કોઈક વાર આખો દિવસે લાગી જાય. એટલી એટલી દૂર જગ્યાએ જો તમને જોબ મળે તો તમારે ત્યાં પણ ઉચાળા ભરીને જવું પડે. પણ હોપ સો આપણે એવું પ્લાનિંગ કરીએ કે આપણે જે જગ્યાએ જોબ કરીએ ત્યાં આપણે સેટ થઈ જઈએ એમ, કે આપણે ઘડીએ ઘડીએ ત્યાંથી બીજે ક્યાંય જવું ના પડે. તો દરેકની એવી ઈચ્છા હોય કે એક નાનું ઘર હોય તો શું આપણે થોડી ઘણી આપણી પર્સનલ વસ્તુ પણ આપણે વસાવી શકીએ, આપણા ઘરને થોડી નાની આપણી રીતે નાનું એવું ડેકોરેશન પણ કરી શકીએ અને આપણી આપણી જે જીવન જરૂરિયાત વસ્તુ હોય એ આપણે આપણા ઘરે લાવી શકીએ. કેમ કે આપણે જો ઘડીએ ઘડીએ આપણે ફરફર કરીએ તો આપણે એ બધું વસાવી ના શકીએ ને એક એક સ્થાયી જિંદગી ના જીવી શકીએ એમ. તો જે હું ઘરની વાત કરી રહ્યું કે અહીંયા તમે કેવી રીતે ઘર લઈ શકો જો અસાઇલમ ઉપર હોય તો. તો અહીંની ગવર્મેન્ટ છે, મતલબ યુએસની ગવર્મેન્ટ, તો યુએસની ગવર્મેન્ટ દરેક માટે જે પ્રોગ્રામ હાઉસિંગનો એ દરેક માટે આપેલો. એવું નહીં કે તમે ગ્રીન કાર્ડ હોલ્ડર હોય યા પછી તમે સિટી સિટીઝન હો તો જ તમે ઘર ખરીદી શકો. જો તમે અસાઇલમ ઉપર હોય તો પણ તમે ઘર તો ખરીદી જ શકો. એવું નહીં કે તમે ના ખરીદી શકો. તમે તમારા નામ ઉપર અહીંયા ઘર લઈ શકો. ખાલી પ્રોબ્લેમ એટલી જ આવે કે જે પણ જગ્યાએ તમે લોન કરવા જાઓ એ જગ્યાએ લોન કરવામાં થોડી પ્રોબ્લેમ આવી શકે. એ પ્રોબ્લેમ ના આવે એના માટે થઈને જ્યારે પણ તમારું અસાઇલમ, મતલબ તમે અપ્લાય કરો ને જ્યારે તમારી જોડે વર્ક પરમિટ અને સોશિયલ આવી જાય તો મહેરબાની કરીને લીગલ જોબ કરવાનું રાખો. તમે લીગલ જોબ કરશો તો તમારો tax time to time cut થશે, બરાબર? અને જેવો તમારો ટેક્સ કટ થશે એવી રીતે તમારી ક્રેડિટ વધશે બેંકની અંદર. અને તમે નાની નાની વસ્તુ પણ લો જ્યારે પણ, તો એ દરેક વસ્તુ તમે ઈએમઆઈ પર લો અને જેટલું તમે ઈએમઆઈ પર લેશો અને તમે દરેક ઈએમઆઈ રેગ્યુલર ભરશો તો તમારી ક્રેડિટ ડે બાય ડે વધતી જ જશે. અહીંયા બહુ મહત્ત્વ હોય ક્રેડિટનું. તમારી ક્રેડિટ જેટલી સારી હશે એટલી જ તમને મોર્ગેજ સારી મળશે એમ, મતલબ જે લોન કહેવાય. કારણ કે અહીંયા શું હોય કે એક અસાઇલમ કેવું કેવી વસ્તુ હોય કે આજે તમે અસાઇલમ ઉપર હો પણ એ તમારું ટેમ્પરરી, શું કહેવાય, રેસિડેન્ટ કહેવાય, ટેમ્પરરી પ્રોગ્રામ હોય એ કંઈ ફાઇનલ નહીં કે તમે ગ્રીન કાર્ડ તમને મળી જ જશે કે તમે સિટીઝન થઈ જ જશો તો એ લોકો તમારી પર ટ્રસ્ટ કરે અને તમને લોન આપી દે મોટી. તો એના માટે થઈને તમારે ક્રેડિટ બનાવવી બહુ જરૂરી છે એમ. તમે ક્રેડિટ સારી બનાવેલી હશે તો તમને લોન પણ મળશે અને શું કહેવાય, લોન સાથે અહીંયા એક ડિપાર્ટમેન્ટ હાઉસિંગ અર્બન એજન્સી કરીને એક ડિપાર્ટમેન્ટ એચયુડી કરીને અમેરિકાનું ફેડરલ ગવર્મેન્ટ એને ચલાવો, બરાબર? તો ત્યાંથી તમે ઇન્સ્યોરન્સ પણ લઈ શકો. જોડે જોડે તમારે ઇન્સ્યોરન્સ પણ રાખવાનું, જેના કારણે જે પણ બેંક તમને લોન આપતી હોય તો એને એક અંદરથી હાશકારો રહે કે ચલો ભાઈ, આ કદાચ કાલ ઉઠીને એનું અસાઇલમનું કેસ હારી જાય અને ગવર્મેન્ટ એને ડિપોર્ટ કરે, એની હોમ કન્ટ્રીમાં જાય, તો એ ટાઈમે જો એને પૂરેપૂરી મોર્ગેજ લોન ભરેલી ના હોય તો એ ટાઈમે એને જે ઇન્સ્યોરન્સ લીધો હોય એ ઇન્સ્યોરન્સ કંપની એ લોનને ભરપાઈ કરી દેતી હોય. તો એ ઇન્સ્યોરન્સ લેવો ખૂબ જરૂરી છે. તમે એ ઇન્સ્યોરન્સ લો તો તમને મોર્ગેજ મળવી થોડી ઇઝી બની જાય, બરાબર? પ્લસ અહીંયા તમારે mostly twenty to thirty percent જેટલું તમારે ડાઉન પેમેન્ટ ભરવું પડતું હોય. જે સિટીઝન હોય એ લોકોનું ઓછું ભરવું પડતું હોય, પણ તમે અસાઇલમ ઉપર હો તો તમારે થોડું વધારે ડાઉન પેમેન્ટ ભરવું પડે, કારણ કે તમારી લોન ઓછી પાસ થતી હોય એટલા માટે થઈ. તો અહીંયા પણ ગવર્મેન્ટ તમને બધી જ સુવિધાઓ આપે, જે સુવિધાઓ ગ્રીન કાર્ડ હોલ્ડર્સને અને સિટીઝનને પ્રોવાઈડ કરે ઘર લેવા માટે થઈને, કે તમે પોતાનું ઘર તમારા નામે લઈ શકો. એ જ સુવિધા તમે રેફ્યુજી હોય, અસાઇલમ સીકર હોય કે તમે કોઈ પણ વિઝામાં આવેલા હોય, બરાબર, તો તમને પણ એ વસ્તુ એની ગવર્મેન્ટ ચાન્સ આપે લેવા માટે. તો બની શકે તો હું તો તમને બધાને એ જ કહીશ કે જો તમે સારું એવું, જે લોકો પૈસા ભરીને આવ્યા તો પૈસા ભરાઈ જાય, તમારું બધું ઘરે સેટ થઈ જાય, તો તમે અહીંયા નાનું એવું ઘર લઈ શકો. તો શું તમારી જિંદગી સારી ચાલે, અહીંથી અહીં ફરવું ના પડે બધું લઈ લઈ લઈને, બરાબર? તો આજનો ટોપિક આ જ હતો કે અસાઇલમ સીકર ઉપર શું તમે ઘર લઈ શકો કે ના લઈ શકો. તો તમે ડેફિનેટલી અહીંયા ઘર લઈ શકો. અહીંની ગવર્મેન્ટ અહીંયા જે શરણાર્થીઓ આવ્યા, મતલબ જેમને એમના દેશમાં પ્રોબ્લેમ અને અહીંયા શું કહેવાય પોતાનું જીવન જીવવા માટે શરણ લીધી છે જેને અમેરિકાની, તો એ લોકોનો ગવર્મેન્ટ પૂરેપૂરો સપોર્ટ કરે. તો એ બાબતે યુએસની ગવર્મેન્ટ મતલબ કહેવાય ને ખૂબ જ સારું કાર્ય કરી રહી છે બધા માટે થઈને. તો અહીંયા અસાઇલમ સીકર પણ પોતાનું ઘર ઇઝીલી ખરીદી શકે. ચલો, આજનો આપણો વીડિયો અહીંયા પૂરો કરીએ. તમને information કેવી લાગી જરૂરથી મારી મારા વિડીયોમાં કમેન્ટ કરજો, લાઇક કરજો અને શેર કરજો. બીજી આવી નવી નવી વીડિયો બનાવતા રહીશું, નવી નવી information તમને આપતા રહીશું, બરાબર? ત્યાં સુધી બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Bye bye.